માતાજી, કેમ છો બધા મજામાં? તો welcome તમને મારા વ્લોગમાં. તો આ વ્લોગમાં તમે લાસ્ટ સુધી બના રહેજો. આ વ્લોગમાં બહુ મજા આવવાની છે તમને, કેમ કે મારે જવાનું છે ગાડીમાં. જો આ ગાડીમાં ફરવા જવાનું છે ભૂરુના રણમાં. છેલ્લા સુધી વિડીયોમાં બના રહેશો તો બહુ મજા આવવાની છે. ગાડીમાં ફરવા જવાનું છે ભૂરુના રણમાં. જો ભાઈબંધ ભેગે જવાનું છે, મુકેશભાઈ જે ગાડીમાં ચડેલા એ ગાડીમાં આજે જવાનું છે ભૂરુના રણમાં મીઠું ભરવા. તો બ્લોગમાં છેલ્લા સુધી બનાવી રહેશો, બહુ મજા આવશે. ગાડીમાં પેલા એસી બેસી છે એટલે બહુ ગરમી બરમી થતી નથી. જુઓ, ગાડીમાં એસી લગાવી છે, એસી વાળી ગાડી છે એટલે ગરમી તો એ બહુ થતી નહીં, બહુ મજા આવે છે. તો હવે અમે નીકળી રહ્યા છે ભૂરુ તરફ, ભૂરુના રણમાં. તો અમારા મુકેશભાઈ ડ્રાઇવિંગ કરે છે. તમે જુઓ, હાતલપુરથી અત્યારે અમે નીકળી રહ્યા છીએ, જે અહીંથી બોરુ પાંત્રીસ કે ત્રીસ કિલોમીટર જેટલું થાય છે. અહીંયાથી મીઠુંને લઈ આવીને હાતલપુર લઈ આવવામાં આવે છે મીઠા ગાડી દ્વારા. ગાડી તો મારા બેટા હાંકવાની, પણ ભાઈબંધ કાન દેતો નહીં. મારો બેટો જુઓ કેવો બેઠો હોય, ખબર હે કે ગાડી હાંકવા આવે પણ હજી કાન દેતો નહીં. ગાડીના શોખે શોખે આવી તો જાય, પણ હવે કાન દેતો નથી ગાડી હાંકવા દઉં. અને જુઓ, બે ગાડીઓ મારે ભેગી છે બુરુના રણમાં જવાને, તો બે ગાડીઓ ભેગી છે. આ જાહેર અમારે અંકેશભાઈ, શું નામ, બે ગાડીઓ જાય છે બુરુના રણમાં. જે અમારે બે ભાઈબંધ છે મુકેશભાઈના, જે એનું નામ અનિલ. ગાડી હાંકવા તો દીધી છે ભાઈને, તો ગાડી હાંકવાની મજા બહુ આવે છે. આપણે તો કોક કોક દિવસ હાંકી લઈએ ગાડી, એવા ખાસ કંઈ ડ્રાઈવર નહીં, પણ કોક કોક દિવસ હાંકી લઈએ ખરા. તો અત્યારે ગાડી આવે ગુરુના રણમાં. રસ્તો બહુ સારો હતો તો હાંકી થોડીક વાર ગાડી. તમે જોઈ રહ્યા છો, અત્યારે અમે રણમાં એન્ટર થઈ ગયા છીએ, બુરુના રણમાં. અહીંયા આવો ને આવો રસ્તો હતી ચારથી પાંચ કિલોમીટર આવશે. તો અત્યારે તો ફાઇનલી અમે બુરુના રણમાં પહોંચવા આવ્યા છીએ. હજુ તો ગાડી ભરવાની છે એ જગ્યા હજુ બાકી છે. અહીંયા કંતા આવા ખાડા ને બાડા બધું એ જુઓ, રણના બધા આવા બધા લોકેશન છે અહીંયા કને. તો રણ વચ્ચે વચ્ચે એક માતાજીનું મંદિર આવેલ છે, ભરોડી માતાજીનું. જુઓ, રણમાં આવેલું છે ભરોડી માતાજીનું મંદિર. તો ગાડી હવે કાંટે કરવાની છે અહીંયા કનેથી, ખાલી ગાડી ભરીને પાછી ભરીને કાંટે કરવાની. આ છે કાંટો જે ગાડી કાંટે કરે છે. તો હાલો ફ્રેન્ડ, તો આપણે ફાઇનલ અત્યારે પહોંચ્યા છીએ ભૂરુના રણમાં, જે મિલકત ફેક્ટરી છે અહીંયા. તડકો યાર બહુ છે, ટોપી બોપી લાવવું જોઈએ યાર, તડકો.
અહીંયા કને આવું બધું લોકેશન જુઓ, આવી રીતની ગાડી ભરે છે મીઠાની. તો અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ બોરુના રણમાં નીલકંઠ ફેક્ટરી, જ્યાં કને આવી રીતના મોટા મોટા મીઠાના ઢગલા હોય, એમાં ગાડી આવી રીતની ભરીને બહાર નિકાસ કરવામાં આવે. એટલે અમારા હાતલપુરમાં આવે છે ગાડી, આવી રીતની ભરે છે જો. ને આ છે અમારી ગાડી જેમાં અમે આયા છીએ ગાડી ભરવા. ઈ ઘણી બધી ગાડી લગાવેલ પડી છે અહીંયા કને ભરાવા માટે. જે આવી રીતની ભરશે આમ. જે અમે પેલી દેખાય રહી નીલકંઠ ફેક્ટરી છે, જે આ દેખાય રહી નીલકંઠ ફેક્ટરી છે. ને આ બધું બોરુનું રણ, જે આ તમને જે દેખાય છે ને એ બધું બોરુનું રણ છે આજુબાજુ છે. એમાંથી મીઠું કાઢીને બારે કાઢીને અહીંયા કને ઢગલા કરે, અહીંયાથી ડમ્ફર ભરાય ભરાઈને બારે જાય. આ છે મીઠાના મોટા મોટા ઢગલા. ને આ ગાડી ભરાય હર્યું ને એક ગાડી ભરાઈ ગઈ ને હવે અમારી ગાડી ભરાવાનો નંબર આવ્યો હે. આ છે મોટા મોટા મીઠાના ઢગલા. આ છે મીઠું, બોરુનું મીઠું હે આ વ્હાઈટ ગોલ્ડ. ચેવડા મોટા મોટા ઢગલા કરે છે અહીંયા કને જો. ગાડી અમારે ભરાઈ ગઈ છે અને ગાડી ભેગે એક ભાઈબંધ આવ્યો છે અમારા ભેગે. તો હવે જાય અમે પાછા હાતલપુર. ગાડી બાડી અમારે ભરાઈ ગઈ છે અને હવે નીકળ્યા અમે પાછા હાતલપુર જવા માટે. અને એક અમારા ભાઈબંધને લીધો હે, રણમાંથી ઉપાડ્યો હે, ફોલોવર નડવા આવ્યો તો
ફોલોવર નડવા આવ્યો તો.
તો ફાઇનલી અત્યારે અમે પાછા આવતા રહીએ છીએ, હાતલપુર પહોંચી આવ્યા છીએ. હવે ગાડી ખાલી કરવા જવાની છે અમારા સાંતલપુરના રેલવે સ્ટેશને, એટલે કે સ્ટેશનમાં. તો જુઓ, હાતલપુરની કમલ હોટલ આવી ગઈ છે ને હવે અમે જઈ રહ્યા ખાલી કરવા. સાંતલપુર આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો અમારા સાંતલપુરનું, જુઓ ગંજા બનાવેલા મીઠાના. તો અહીંયા કને અમારે ગાડી ખાલી કરવાની છે. જે આ વ્હાઈટ વ્હાઈટ માલ દેખાય રહ્યો અહીંયા કને, જે આ ગાડી જાય રહી અહીંયા કને ખાલી કરશે. તો આ બ્લોગમાં જો મજા આવી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને ફોલો કરી દેજો. જય માતાજી.